તો હમણાં આપણે જેમ વાત કરી કે બંને પ્રકારના છોડમાં જો સાથે વાવશો તો નાઇટ્રોજનની ઉણપ નહીં રહે. જેમ કે મગફળીની હારે મકાઈ વાવવી જોઈએ, મેં તમને હમણાં જ કીધું, હે ને? તો અત્યાર લગન એના શું ફાયદા છે ને હમણાં જોઈએ આપણે. પણ આપણે હવે ગાય કાઢી નાખી, ભેંસ કાઢી નાખી, કેમ કે કોઈને વાહિદું કરવું ન પડે, હે ને? દૂધ બહારથી લઈ આવે છે, ખાતર બંધ થઈ ગયું. સમજવાની મેટર છે, આ સમજવા જેવી વસ્તુ છે, હે ને? આપણે અહીંયા મગફળીની સાથે મકાઈ વાવવાને કારણે શું ફાયદો છે હમણાં આગળ જોવાના જ છીએ. પછી ઘઉં હોય ને, ઘઉં એમાં ચણા હારે નાખવાના. મેં તમને કીધું તો 17 વત્તા 3 અથવા 16 વત્તા 2 18, હે ને? હલો. પછી મગ, આનો વિડીયો છે આપણે યુટ્યુબની અંદર છે કે નહીં? આ ઘઉં અને ચણાનો આપણો વિડીયો છે જ. મગ અને હારે તલ, હવે તલ હારે મગ અથવા મગ હારે તલ, એ સિઝન પ્રમાણે મિશ્ર પાક છે આપણે લઈ શકાય. અને પ્રાકૃતિક ખેતીની અંદર મિશ્ર પાક પદ્ધતિ કહીએ છીએ, હે ને? આપણું એક આખું મોડલ છે, પછી કહું ક્યાં આવેલું છે. આ આટલી વાત જોયા પછી હવે આપણે જોઈએ મિશ્ર જે પાકો છે. હલો, આ મિશ્ર પાકોથી ઉપયોગી મિત્ર કીટકોની સંખ્યા જળવાઈ રહે છે. મિત્ર કીટકો વધે, હારે હારે બે પાક વાવે એ જોઈએ કેવી રીતે ઉપયોગી મિત્ર જે કીટકો છે એની સંખ્યા જળવાઈ રહે છે મિશ્ર પાકને કારણે. રોગ ઉત્પન્ન કરનારા ઉપદ્રવી, ઉપદ્રવ પેદા કરે, નુકસાન કરે. હાલો, ઉપદ્રવી કીટકોનું શું થાય છે? નિયંત્રણ કેવી રીતે થાય છે? કુદરતી રીતે. આપણે દવા છાંટીને કરીએ છીએ તો દવાનો ખર્ચો થાય છે. તો હારે બે પાક વાવી ગયો, ઓટોમેટિક શું થાય છે? નિયંત્રણ થઈ જાય છે ને? તો અહીંયા કેવી વસ્તુ કીધી છે? કીટકોનું નિયંત્રણ કુદરતી રીતે થાય છે. દાખલા તરીકે જો મકાઈનો છોડ હોય ને, મકાઈનો છોડ એ વાવવામાં આવે તો એમાં જે ડાળિયા એટલે લેડીબર્ડ બીટલ કહેવાય છે, જે તમારે જોવું હોય ને એનું ચિત્ર, હાલો તો તમે યુટ્યુબમાં સર્ચ, કોઈ પણ નેટ ઉપર સર્ચ કરજો કે લેડીબર્ડ બીટલ. એ હવે ભાગ્યે જ ક્યારેક હવે જોવા મળે છે, કારણ કે મિત્ર કીટક છે. આપણે જંતુનાશક દવા છાંટીને એને મારી નાખ્યા, મિત્ર જીવાત છે. હવે સાંભળો તો શું કહે છે કે મકાઈના છોડ વાવવાથી ડાળિયા એટલે લેડીબર્ડ બીટલ મકાઈના છોડ ઉપર તરત જ આવી જાય. હેલો, મકાઈના છોડ ઉપર કોણ? ડાળિયા ફટાફટ આવી જાય. મકાઈનો છોડ થાય કે નહીં? હાલો, એટલે એમાં ડાળિયા આવી જાય. હવે કારણ કે મકાઈના છોડની પરાગરજ તેનો પ્રિય શું છે? પરાગરજ હોય ને, મકાઈનું ડુંડું નીકળે ખબર, ડુંડામાં હોય અને સાથે કેમાં હોય?
ડોડો એની મૂછ હોય, જોયું? ખબર છે ને? તો કહેવાનો મતલબ શું છે અહીંયા? પરાગરજ તેનો પ્રિય ખોરાક છે. કોનો? ડાળિયા. હવે મગફળીમાં જેવા કે ચૂસિયા પ્રકારના શું હોય? કીટકો. તો બધા એમાં આવવા મીણ્યા છે, કેમ કે આપણે મિત્ર જીવાતને મારી નાખી, હે ને? તો એટેક કોણ કરી ગયા હવે? ચૂસિયા, હે ને? તો આ પ્રકારના કીટકો તરત જ ડાળિયા છે કે નહીં એના ઉપર શું કરી નાખે? કોના ઉપર હુમલો કરે? એ શરમ વગરના સુસિયા જીવાતો ઉપર ડાળિયા એટેક કરી દે, ચૂસી લે, હાલો ખાઈ જાય. શું કહે છે ને જુઓ બરાબર, સુસિયા પ્રકારની કીટકો આવે એટલે તરત જ ડાળિયા છે કે નહીં એના પર શું કરી નાખે? હુમલો કરીને એનું શું કરી નાખશે? અને આપણે દવાની બોટલ ઉઠાવી, હે ને? પૂછે જાય એગ્રો વાળા ત્યાં જાય, લીલી મચ્છી, હા વ્હાઈટ મચ્છી કયા પ્રકારની છે આ પ્રમાણે ડબલું પકડાઈ જાય, છાંટી દે, હે ને? ચલો હવે આવું સહજીવન કરવાથી બીજા કેટલાક પ્રશ્ન પણ હલ થઈ જાય છે. હવે કઈ સમજાણું? મકાઈ અને મગફળી એકબીજાના સાથે વાવવાથી ફાયદો ખબર પડી ગઈ હવે? ચાલો, આવું સહજીવન કરવાથી ઘણા બીજા પ્રશ્નો પણ હલ. ચાલો, કુદરતી શું હોય? મોસમમાં ફેરફાર થાય, વધુ વરસાદ પડે, વરસાદ ન પડે, તો તમે એક જ પ્રકારનો પાક વાવ્યો હોય, હાલો વાવ્યા હોય બે, પણ એક પ્રકારનો પાક બચી જાય તો નુકસાનીનું જોખમ ઘટી જાય કે નહીં? જો તમને ખબર જ હશે કે વધુ પડતો વરસાદ પડે ને એટલે મગ અડદ ન થાય, બીજા પાક હારા થાય. હાલો, સમજાય છે? માનો કે કપાસ છે, એની વચ્ચેની ઓળ છે, એમાં તમે બધી મગ વાવી દીધા, વરસાદ ન પડે તો મગ થાય, વધુ વરસાદ પડે તો ઘણીવાર કપાસ બળી જાય છે અને મગ પણ બળી જાય છે, એવું થઈ શકે છે. પણ આપણે તો બધા 4G ના રવાડે ચડી ગયા, બધા 4G ઉકલી જાય, પૂરું થઈ જાય વધુ વરસાદને કારણે, હે ને? હવે તમે મકાઈ નાખી છે, હાલો વરસાદ ઓછો પડે મકાઈ થઈ જાય, હે, કારણ કે ટૂંકો સમય જોઈએ પાકવામાં, અને મગફળીમાં ઓછું ઉત્પાદન તો મકાઈ વેચીને પણ ભરપાઈ કરી શકાય. તો વસ્તુ શું છે કે એક પ્રકારનો પાક બચી જાય, જો મોસમમાં ફેરફાર થયો, વધુ વરસાદ, અતિ વરસાદ, ઓછો વરસાદ, હે ને, ફેરફાર થાય તો એક પ્રકારના પાક બચી જાય, નુકસાનનું જોખમ ઘટી જાય. એક કરતા જુદા પ્રકારના વધારે પાકો હોવાથી વિવિધ ઉત્પાદન બજારમાં આવવાથી સારા ભાવ મળે.
હમણાં આવશે, જો તમે હાલની પરિસ્થિતિ આવશે હમણાં. પણ અહીંયા શું કહે છે? ઉત્પાદન બજારમાં આવવાથી સારા ભાવ મળી રહે અને એની આવકમાં શું થાય? વધારો. અત્યારની આપણી ગુજરાતની ખેતી જોઈએ તો મોટા ભાગે એક ચોક્કસ પ્રકારના શું કરે છે? પાકનું વાવેતર કરે. બધા હળી જાય, બધા માંડવી, આ વર્ષે બધા મગફળી વાવી. હે, આપણે અહીંયા મેજોરિટી હવે લોકો સોયાબીનમાં ગયા, હે ને? બાકી બધાના ખેતરમાં કપા ને મગફળી જ હોય, કપા ને મગફળી જ હોય, કપા ને. હવે તમે વિચાર કરો, પાકે તો બધાને ખેતરમાં પાકી. કોકે મગફળી વાવ્યો હોય, કોકે કપાસ વાવ્યો હોય, કોકે સોયાબીન વાવ્યો હોય, કોકે એરંડા વાવ્યા હોય, હાલો, કોઈ ધાણા વાવ્યા હોય, કોઈ અજમા વાવ્યા હોય, હે ને, કોઈ સોયાબીન વાવ્યા, મતલબ આ બધા અલગ અલગ કરશે તો અછત નહીં સર્જાય, છત નહીં સર્જાય, હે ને? છત સર્જાય નહીં, હે ને? તો પૂરા ભાવ મળશે. તો બધાયને મગફળી જ વાવી, એક હારે જેવા હામતી પડે, હામતી જ પડે જેની માં, હે ને? તો અહીંયા તમે જુઓ શું કીધું? એક જ પાકનું વાવેતર કરે છે એટલે બજારમાં એક જ પ્રકારના ખેત ઉત્પાદન ઠલવાય. હાલો, એક જ પ્રકારનું ખેત ઉત્પાદન ઠલવાય ને માર્કેટમાં, માર્કેટિંગ યાર્ડમાં, તો વધુ પડતા ભરાવાને કારણે એ પાકની શું થાય? છત. એટલે કે માંગ અને પુરવઠાનું સંતુલન ખોરવાઈ ગયું. માંગ અને પુરવઠાનું સંતુલન કેવું થઈ ગયું? ખોરવાઈ ગયું. એટલે બજાર ભાવ કેવા મળશે? છત હોય તો ભાવ કેવા મળે? ઓછા મળે. મને ખબર છે અહીંથી એક મહિના પહેલા 80 રૂપિયાના ધાણા જતા હતા, અત્યારે 5 રૂપિયાના કિલો ધાણા જાય છે. વિચારો કેવડો ફરક જોઈ લો. કેટલા રૂપિયાના? 70 થી 80 રૂપિયાના ખેડૂતને મળતો હતો ભાવ. આજે ખેડૂતને માર્કેટમાં ખાલી કેટલા? 5 રૂપિયાનો કિલો ખેડૂત પાસે લે છે. વિચારો, સમજાય છે મેં શું કહું છું? તો જો છત સર્જાય તો બજાર ભાવ ઘટશે અને આવક ઘટશે. પણ જો બધા અલગ અલગ વાવશે તો છત સર્જાય નહીં, ભાવ ઘટશે નહીં, પૂરતા ભાવ મળી રહે.
કિલોના 80 રૂપિયા હતા.
યસ, 70 થી 80. આ બાજુ કઠોળ ધાન્ય વર્ગના પાકો, બે વાર કઠોળ અને ધાન્ય વર્ગના પાકો સાથે વાવવાથી ધોવાણના પ્રશ્નો હલ થઈ જાય. બે પાક હારે વાવો હેને? તો ધોવાણનો પ્રશ્ન હલ થયો. આપણે આગળ ભણ્યા હતા આચ્છાદનમાં, ખબર છે? તો ઉપરથી તીવ્ર ગતિએથી આવે તો ઉપરના જે સૂક્ષ્મ જીવાણુ હોય કે નહીં, મરી જતા હતા. યાદ છે? અહીંયા શું કીધું એણે કે ધોવાણના પ્રશ્ન હલ થઈ જાય, કારણ કે કઠોળ વર્ગના પાક છે કે નહીં, હાલો, એ જમીનની ઉપરની બાજુ પથરાયેલા હોય છે.